પ્રત્યાઘાતમાં આજરોજ વીએમસી ઢોર પાર્ટી દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા જેમાં એમસી સુરેશ તુવેર અધિકારીઓ પણ જોડાયા હતા વાઘુડે રોડ પર આવેલ ઇન્દ્રપુરી હોલ પાસે ગેરકાયદેસર જે દબાણ હતા તે દબાણ પર કાર્યવાહી કરવામાં આવી હતી એ મનને પથ્થર નાખી અમાન સોસાયટી પાસે કેટલાક ગેરકાયદેસર ઢોરવાડા હતા એને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કેટલાક સ્ટ્રક્ચર અહીંથી દૂર કરવામાં આવે છે અને કેટલાક પશુઓ પણ અત્યારેથી જમા લેવામાં આવ્યા છે આપ જાણો છો કે કેટલાક છેલ્લા ઘણા સમયથી આરોગ્ય જે આ સેનેટરીના પરવાનાઓ પણ આપવામાં આવી રહ્યા છે એના અનુસંધાન માં એ લોકો નોટિસ પણ આપવામાં આવેલી હતી અને વારંવાર આ સૂચના આપવા છતાં એ લોકો પુરાવા રજૂ ના કરી શકવાના કારણે અત્યારે આ કામગીરી ચાલી રહી છે